ચાલો, ધોરણ 1, સરસ મજાનું ગુલાબ કરી દો. રામ રામ ને સીતારામ. તમારી સામે ઉલટા શબ્દ છે, તમારે વાંચી અને એને સરખા બનાવવાના છે. કરી શકશો? ચાલો શુભભાઈ, કરો સાચું એનું. કઈ બાજુથી કરશો? શબ્દ તો આપણે સરખો જ લખવાનો છે ને. હા, દી દિવાસો. Very good. ર ગ જી. ફટાફટ કરો બેટા, જોરદાર. ચાલો, વેરી ગુડ. ક્યાંથી લખાય બેટા? પહેલેથી જ લખો. હા, અક્ષર સારા કરો, ચોક સરખો પકડો.
ફરાજી જીરાફ.
જીરાફ. એ બાજુ ક્યાં જી છે? આપણે હોય એમ જ કરવાનું, આપણું કાંઈ નહીં મૂકવાનું. જોઈ જોઈને ક્યાં લખવાનું છે? અવળું નથી કરવાનું, સવડું. હા, કા ભૂલાઈ ગયું? બી કઈ બાજુ છે બેટા? આપણે આપણું નહીં કરવાનું કાંઈ. બી નાકા. અક્ષર સારા કરો બેટા. વેરી ગુડ. પણ અક્ષર બરાબર બધાયના થયા નથી. હવે અક્ષર આપણે બોર્ડમાં ફર્સ્ટ ટાઈમ લખતા હતા ને, હવે લખવાનું ચાલુ રાખવાનું એટલે સરસ અક્ષર થશે. વેરી ગુડ, જોરદાર ક્લેપ.